અ, નમસ્કાર, મેહુલ કુમાર એમ પ્રજાપતિ, ઉપશિક્ષક, ગોવિંદપુરા અનુપમ પ્રાથમિક શાળા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. મારું ઇનોવેશન છે ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને કોડિંગ કૌશલ્ય, જેની અંદર સ્ક્રેચ અને પિક્ટોબ્લોક્સ દ્વારા શિક્ષણ અને આ બે કોડિંગની મદદથી વિદ્યાર્થીઓમાં કોમ્પ્યુટેશનલ થિંકિંગ, આઈડિયાથોન અને હેકાથોન જેવા કૌશલ્યોનો વિકાસ. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત ધોરણ છ થી ઉપરના ક્લાસના વિદ્યાર્થીઓ માટે કોડિંગ કૌશલ્યનું શિક્ષણ શીખવું એ એક અનિવાર્ય બાબત તરીકે મૂકવામાં આવ્યું છે. એકવીસમી સદીમાં જ્યારે ટેકનોલોજીની વાત કરવામાં આવી છે ત્યારે વિદ્યાર્થીઓ પાયાથી જ કોડિંગ શિક્ષણ મેળવે તે માટે મેં મારું આ ઇનોવેશન હાથ ધરેલ છે. જ્યારે વિદ્યાર્થીઓ શાળાની અંદર આ મેં કોડિંગ શિક્ષણની શરૂઆત કરી તો વિદ્યાર્થીઓ અ, વિવિધ અ, માધ્યમથી કોડિંગ શીખ્યા, જેની અંદર ક્વિસ્ટ એલાયન્સના વિવિધ વિડીયોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો. પરંતુ જ્યારે વિદ્યાર્થીઓ આ કોડિંગ એપ્લિકેશન બનાવતા હતા તે સમયે અ, જાણવા મળ્યું કે એની અંદર આવતા જે બ્લોક કોડ છે અંદરના, એ બ્લોક કોડનો શું શું ઉપયોગ થાય તેનાથી વિદ્યાર્થીઓની ઘણીવાર મુશ્કેલી પડતી હતી. દાખલા તરીકે મોશનની અંદર મૂવ ટેન સ્ટેપ અને બીજા બધા પણ જે બ્લોક છે એની અંદર એનો શું ઉપયોગ કરવો એમાં વિદ્યાર્થીઓ મુશ્કેલી અનુભવતા હતા. એટલે આના નિવારણ માટે મેં એમઆઈટી એપ ઇન્વેન્ટરની મદદથી એક આ બ્લોક બેઝ એપ્લિકેશનનું નિર્માણ કરેલ છે, જેની અંદર સૌપ્રથમ જે સ્ક્રેચ કોર્સના જે એપ્સ છે તેના જે પાર્ટ છે motion, looks, sound, events, control, sensing, operators અને વેરિયેબલ્સ. આ બ્લોક કોડ જે છે એના ઉપયોગ વડે વિદ્યાર્થીઓ એની અંદર આવતા પેટા બ્લોકની મદદથી જે સ્પ્રાઇટને જે ઇફેક્ટ આવે છે એ કાર્ય કરે છે. તો એમાં વિદ્યાર્થીઓને સરળતાથી સમજે એ માટે મેં એ બ્લોક શું કામ કરે છે એની ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજમાં આ એપ્લિકેશનનું નિર્માણ કરેલ છે. આ એપ્લિકેશન એન્ડ્રોઈડ બેઝ છે, જેની અંદર ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કરતા એની અંદર આવેલા બ્લોક શું કામ કરે છે, અહીંયા લખે મૂવ ટેન સ્ટેપ, તો એનાથી સ્પ્રાઇટ ટેન સ્ટેપ આગળ વધશે અને એ જ રીતે એની માહિતી ગુજરાતીમાં પણ મળી રહે છે. એ જ રીતે આ તમામ બ્લોક પાર્ટનો ઉપયોગ મેં આના માટે કરેલ છે, જેનાથી વિદ્યાર્થીઓ જે કોડિંગના વિવિધ બ્લોક છે તેના વિશે સરળતાથી સમજી અને જ્યારે પોતે તેઓ કોમ્પ્યુટરમાં કામ કરે છે તેનાથી તેમને તે બ્લોકનો ઉપયોગમાં સરળતા રહે છે. આ જ રીતે આ મારું જે ઇનોવેશન છે એ મારી સ્કૂલના પંચાવનથી વધુ વિદ્યાર્થીઓ આમાં કાર્ય કરી રહ્યા છે. લગભગ છ માસથી મેં આ ઇનોવેશન હાથ ધરેલ છે અને છ માસમાં મને સારું એવું પરિણામ પણ પ્રાપ્ત થયેલ છે. આ સિવાય અન્ય શાળાના વિદ્યાર્થીઓ પણ આની અંદરથી મેં મારી જે એપ્લિકેશન બનાવી છે તે અન્ય શાળાના વિદ્યાર્થીઓને પણ મળેલ છે વોટ્સઅપ અને સોશિયલ મીડિયાના માધ્યમથી, અને તેઓ પણ આનો ઉપયોગ સારી રીતે કરી રહ્યા છે. આનું પરિણામની વાત કરું તો જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સ્કૂલ ઇનોવેશન મેરાથોન અને સ્કૂલ ઇનોવેશન કાઉન્સિલની રચના કરવાની વાત હતી, ત્યારે તેની અંદર મારી શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ જેમાં ચાર ટીમના બનાવી અને વિદ્યાર્થી જાતે પોતે એમાં પોતાનો પ્રોજેક્ટ અપલોડ કરેલ છે. એ પ્રોજેક્ટ તમે જોશો તો આ એની અંદર એનું સબમિશન રિપોર્ટ છે અને એની અંદર વિદ્યાર્થી જાતે પોતાના પ્રોજેક્ટ પણ સબમિટ કરેલા છે ચાર ટીમની અંદર, અને દરેક વિદ્યાર્થીએ તે અનુસંધાને પ્રમાણપત્ર પણ નેશનલ કક્ષાએ પ્રાપ્ત કરેલ છે. મારું જે આ ઇનોવેશન છે, હમણાં જ આઈઆઈએમ અમદાવાદ દ્વારા પણ એમાં જે આઈસીસી આઈજી ફાઇવ ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હતી એમાં સ્થાન મેળવેલ છે અને તેની વિગત પણ વિવિધ ન્યૂઝપેપરના માધ્યમથી અંદર મૂકવામાં આવેલ છે. ટૂંકમાં કહું તો એકવીસમી સદીમાં જે કોડિંગ કૌશલ્ય શીખવાની વાત છે અને એમાં વિદ્યાર્થીઓને જે પાયામાં જે મુશ્કેલી પડતી હતી એનું નિવારણ વિદ્યાર્થીઓ ઘરે પણ એની ટાઈમ એ આપતા બ્લોક વિશે માહિતી મેળવી શકે તે માટે આ એક એપ્લિકેશન, એન્ડ્રોઈડ એપ્લિકેશનનું નિર્માણ કરેલ છે અને વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર લેબની અંદર જાતે બ્લોક બેઝ એપ્લિકેશન પણ બનાવે છે અને જે તમે આ ફોટોગ્રાફમાં પણ જોઈ શકો છો કે જેની અંદર વિદ્યાર્થીઓએ આ રીતનું સંપૂર્ણ કામ કરેલ છે. આભાર.